તો ભારતીય શેર બજારમાં આજે મુહૂર્તનું ટ્રેડિંગ બપોરે એક વાગ્યતાલીસ મિનિટથી બે વાગ્યળીસ મિનિટ સુધી મુહૂર્ત ટ્રેડિંગ છે સામાન્ય વેપાર માટે બજાર બંધ છે જ્યારે માત્ર એક કલાકનું મુહૂર્ત ટ્રેડિંગ યોજાશે મુહૂર્ત ટ્રેડિંગ સમયે લીલા નિશાનમાં ખુલ્યું શેર બજાર નિફ્ટી પચીસ હજાર નવસો ને પાર ગયું તો સેન્સેક્સ ચોર્યાસી હજાર પાંચસોને પાર ખુલ્યો હતો ત્યારે આ ખૂબ જ શુભ સંકેત જોવા મળી રહ્યો છે દિવાળીનો પર્વ અને દિવાળીના પર્વની અંદર વિશેષ મુહર્ત શેરબજારમાં જે છે શરૂ થઈ ચૂક્યું છે ત્યારે શેર બજારના નિષ્ણાંત જે છે રાકેશ લાહોટી એમની સાથે આપણે વાત કરીશું સાહેબ આ મુહૂર્તનું ખાસ તો મહત્ત્વ શું છે અને આજે શું ટ્રેડ કરવામાં આવતું હોય છે મુહૂર્તનું મહત્વ એ છે કે આજે જે પૂજન પછી દિવાળીની પૂજન પછી જે ફર્સ્ટ ટ્રેડિંગ થાય એ મુહૂર્તના સમયમાં કરે એટલે ઇન્ટેન્શન એક્સચેન્જનો એ છે કે ભાઈ જે બી ઇન્વેસ્ટર વર્ગ છે ઇન્ડિયાનો એ લોકોને આ ફળે અને સમૃદ્ધિ વધે દેશમાં કેટલી મિનિટ કે કેટલી કલાક સુધી આ મુહૂર્ત ચાલતું હોય છે એમાં શું શું થતું હોય છે આમાં મોસ્ટલી જે પણ ઇન્વેસ્ટર્સ છે કે જે પણ ટ્રેડર્સ છે એમને જે લાગે કે ભાઈ મને આ ટ્રેડ જેનાથી મને નફો મળી શકે એ ટ્રેડ્સ આજે એમને કરવાની ઈચ્છા હોતી હોય છે અને એના માટે આ લોકો આ મોર ટ્રેડિંગમાં એ સિલેક્ટિવ બેઝ ઉપર ટ્રેડ્સ કરે છે અને જે પણ એનાલિસ્ટ અને એડવાઇઝર્સ છે એ પણ એમના ક્લાયન્ટ્સ અને ઇન્વેસ્ટર્સને એડવાઈઝ કરતા હોય છે કે બી આ આપણા માટે લાંબા ગાળા માટે કે ટ્રેડિંગ માટે કે શોર્ટ ટર્મ માટે જે બી પ્રોફિટેબલ ટ્રેડ્સ છે એ ટ્રેડ તમે એક્ઝિક્યુટ કરો સો નેટ ઇઝ ઝ પર્પસ કેટલી કલાક સુધી આ ટ્રેડ ચાલતું હોય છે સૌથી એક કલાક માટે ચાલે જનરલી શું કહે છે તમારી દ્રષ્ટિએ આ વર્ષનું બજાર જે છે ખાસ કરીને ભારતીયોને ભારત માટે કેવા પ્રકારનું વર્ષ તેજી સારી તેજી છે એટલે ઇન્ડિયા માર્કેટમાં અત્યારે ધીસ ઇઝ ધ રાઈટ ટાઈમ કે આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ અને આવનારા એક વર્ષ સુધી મને લાગે છે કે ભલે આ જે પણ આપણે અત્યારે નોઈઝીસ સાંભળીએ છીએ ટેરિફ ટ્રેડ ટ્રમ્પ એ બધા શાંત થયા થતાની સાથે જ માર્કેટ પાછું વધશે કારણ કે દોઢ વર્ષથી ઇન્ડેક્સ લેવલ એનું એ જ છે અને આપણે એન્યુઅલ હિસ્ટોરિકલ ગેઇન્સ જોઈએ તો નોર્મલી ઇન્ડેક્સે અત્યાર સુધીની લોંગ ટર્મ એવરેજ પંદર ટકાની આપી છે તો એના પ્રમાણે પણ જોઈએ તો ઇન્ડેક્સ હેઝ ટુ પરફોર્મ વેલ ઇન ધીસ ઇયર અને અધરવાઇઝ ઓલસો જે પણ નેગેટિવ પરિબળો હતા એ બધા ડિસ્કાઉન્ટ થઈ ચૂક્યા છે એટલે મને લાગે છે કે માર્કેટ સારું જ રહેવું જોઈએ દિવાળીના નવા વર્ષના પર્વને લઈને શેરબજારના રોકાણકારોને શું સંદેશો આપશો ઇન્ડિયા માર્કેટથી દૂર ના રહેવું અને સારા સ્ટોક્સ લેવા લોંગ ટર્મની દ્રષ્ટિએથી ક્વોલિટી સ્ટોક્સ લેવા અને બસ ક્વોલિટી સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું અને લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું અને શોર્ટ ટર્મ ટ્રેડિંગથી દૂર રહેવું તો આ હતા આજે ખાસ તો ખાસ મુહૂર્ત શેરબજારની અંદર અને શેરબજારના નિષ્ણાંત રાકેશ લાહોટજી કે આ વર્ષનું બજાર જે છે શેરબજારનું કેવું રહેશે આપણે એમના માટેથી સાંભળ્યું કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન ઝી મીડિયા અમદાવાદ